કપડવંજમાં ખેડા કોંગ્રેસની પ્રમુખ પદ માટે સેન્સ બાઠક યોજાઈ ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા કપડવંજ સર્કિટ હાઉસ ખાતે મહત્વની સમીક્ષા બાઠક યોજાઈ હતી તાલુકા અને શહેર પ્રમુખ પદ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે બેઠકમાં ધારાસભ્ય ઇમરાન ખેરાવાડા તેમજ પૂર્વ ધારાસભ્ય લાખા ભરવાડ હાજર રહ્યા જિલ્લા પ્રમુખ કાળુસિંહ ડાભી અને વીમ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા

લોકોના અંદર જે પ્રમાણે લોકોની જે અપેક્ષાઓ છે કે આવનારા દિવસોના અંદર જે પ્રમાણે કીધું છે કે તાલુકા પ્રમુખોની કરવાની છે સંગઠન બને ગુજરાતના જે રાહુલ ગાંધીનું જે સપનું છે કે બે માં કોંગ્રેસની સરકાર બને સેવા માટેની સરકાર બને ગરીબો માટેની સરકાર બને એ જ અભિયાન સાથે આજે અમે દરેક જગ્યાએ ખેડા જિલ્લાની જવાબદારી મને લાખા ભાઈને સોંપી છે ત્યારે અમે દરેક તાલુકે તાલુકે જઈને લોકોને મળીશું અને અમારા કોંગ્રેસ પાર્ટીના સંગઠનને મજબૂત કરવાનું કામ કરીશું